દાહોદ શહેરમાં ડીવાયએસપીની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાહોદની ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને સ્પેશિયલ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. દાહોદ શહેરના વિવિધ વિસ્તારો જેવા કે માણેક ચોક અને સ્ટેશન રોડ, ચાર થાંભલા સુધીના ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં દાહોદ શહેરની જનતા અડચણરૂપ આડેધડ પાર્કિંગ કરેલા વાહનોને ડિટેઇન કરી વાહન ચાલકોને મેમો આપવામાં આવ્યા હતા. દાહોદ ડીવાયએસપીની સૂચના અને માર્ગદર્શન હેઠળ નવનિયુક્ત પીએસઆઈ આર.કે. ધારધડિયા દ્વારા ટ્રાફિક નિયમનને ધ્યાનમાં રાખીને ટ્રાફિક સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી હતી. દાહોદ સ્માર્ટ સિટી બનવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે દાહોદની સ્માર્ટ જનતા ટ્રાફિક નિયમોનું પાલન કરે, જેમાં ટુ વ્હીલર વાહન ચાલક હેલ્મેટ પહેરીને ડ્રાઇવિંગ કરે અને ફોર વ્હીલ વાહન ચાલક સીટ બેલ્ટ પહેરીને પોતાનું આત્મરક્ષણ કરે તો અકસ્માતનું પ્રમાણ ઓછું થઈ શકે, તે આશયથી ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી અને આડેધડ પાર્કિંગ કરેલા વાહનોના માલિકોને મેમા પણ આપવામાં આવ્યા હતા. મહેશ વર્મા, GTVNEWS, દાહોદ.